કાંકરેજ તાલુકાના કંબોઈ ગામના ખેતર વિસ્તારમાં સમાઈ ઝાડમાંથી લાકડાના કેબિનમાંથી ચાઇના દોરીના જથ્થા સાથે એકની અટકાયત કરાઈ. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકામાં ઉત્તરાયણ પર્વ દરમિયાન થરા અને શિહોરી સહિત ગ્રામ્ય વિસ્તારમાં ચાઇના દોરીના જથ્થા સંતાડીને પતંગ રસિયાઓ માટે ઊંચી અને તગડી રકમ લઈને પતંગ દોરીના વેપારીઓ ખાનગી રીતે વેચે છે. ત્યારે હવે શિહોરી પોલીસ દ્વારા ખાનગી રીતે વોચ ગોઠવીને કાંકરેજ તાલુકાના કંબોઈ ગામના એક વ્યક્તિને ચાઇના દોરીના જથ્થા સાથે ઝડપી પાડી શિહોરી પોલીસ મથકે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં ચોવીસ રીલ ફિરકી જેની અંદાજિત કિંમત રૂપિયા બાર હજારના મુદ્દામાલને કબજે કરીને કડક કાર્યવાહી હાથ ધરાઈ છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સરકાર દ્વારા ઉત્તરાયણ પર્વ દરમિયાન પક્ષીઓ માટે સ્પેશિયલ ઓપરેશન કેમ્પ કરવામાં આવે છે અને જીવદયા પ્રેમીઓ પણ ઉત્તરાયણ પર્વ દરમિયાન પક્ષીઓ માટે જોખમી ચાઇના દોરી તેમજ આકાશમાં ઉડતા પક્ષીઓને બચાવવા માટે અભિયાન ચલાવી રહ્યા છે. ત્યારે હવે અમુક અંશે સાદી દોરીની આડમાં ચાઇના દોરીનું વેચાણ કરી પશુ પક્ષી અને માનવ જીવન માટે જોખમકારક એવી ચાઇના દોરીનું વેચાણ કરનાર લોકો સામે શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ મેહુલ કોટવાલ દ્વારા કડક સૂચના આપીને બિનઅધિકૃત રીતે ચાઇના દોરીનું વેચાણ કરનાર લોકો સામે કડક પગલાં લેવાનું જણાવ્યું છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.